નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કિશન માલી ધોરણ 10 અને 12ની તૈયારી કરાવતી ખૂબ જ અગત્યની એવી ચેનલ એટલે કે toppers.mez ની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 12 ના ચેપ્ટર નંબર 1 સંભાવના, જેના પાઠ્યપુસ્તકનો વિભાગ ડી, જેના ક્વેશ્ચન નંબર 1 થી લઈ અને 4. તો જોઈએ સૌથી પહેલા પહેલા ક્વેશ્ચન નંબર 4 શું કહેવા માંગે છે કે ઘટનાઓ એ, બી અને સી નિરપેક્ષ ઘટનાઓ હોય તો P of A બરાબર P of B બરાબર P of C બરાબર P હોય તો P of A union B union C ની કિંમત મેળવો. અહીંયા આપણને સૌથી પહેલા પહેલા એવું કીધું છે કે ઘટના એ, બી અને સી નિરપેક્ષ ઘટનાઓ છે. કેવી ઘટનાઓ છે? નિરપેક્ષ. હવે જો ઘટનાઓ એ, બી અને સી નિરપેક્ષ ઘટનાઓ હોય તો આપણે એવું કહી શકીએ કે એ ઇન્ટરસેક્શન બી બરાબર એ ગુણ્યા બી, બી ઇન્ટરસેક્શન સી બરાબર બી ગુણ્યા સી અને એ ઇન્ટરસેક્શન સી બરાબર એ ગુણ્યા સી. એવી જ રીતે A intersection B intersection C બરાબર એ ગુણ્યા બી ગુણ્યા સી. અને અહીંયા આપણને કહી દીધું છે કે પી ઓફ એ ની સંભાવના, પી ઓફ બી ની સંભાવના, પી ઓફ સી ની સંભાવના અને આ ત્રણેયની સંભાવનાઓ છે એ કેટલી છે? પી. હવે આપણે અહીંયા જે શોધવાનું છે એ શું શોધવાનું છે? તો કે A union B union C, અને એનું જ સૂત્ર છે તો કે A plus B plus C minus A intersection B minus B intersection C minus A intersection C plus A intersection B intersection C. હવે અહીંયા આપણે લખશું P of A plus P of B plus P of C minus, હવે P of A intersection C B એનો મતલબ થાય પી ઓફ એ ગુણ્યા પી ઓફ બી. એવી જ રીતે બી ઇન્ટરસેક્શન સી એનો મતલબ થાય બી ગુણ્યા સી, અને એવી જ રીતે એ ઇન્ટરસેક્શન સી નો મતલબ થાય એ ગુણ્યા C plus P of A ગુણ્યા બી ગુણ્યા સી. અને આવું આપણે એટલા માટે લખી શકીએ કારણ કે અહીંયા આપણને ચોખવટ પાડીને કીધું છે કે એ, બી અને સી ત્રણેય ઘટનાઓ કેવી છે? નિરપેક્ષ છે. અને જ્યારે ત્રણેય ઘટનાઓ નિરપેક્ષ હોય ત્યારે કોઈ પણ બેનો જે ઇન્ટરસેક્શન છે એ બંનેના ગુણાકાર જેટલો થાય. હવે પી ઓફ એ ની કિંમત મને આપી છે પી, બી ની કિંમત મને આપી છે પી, વત્તા સી ની કિંમત પણ મને આપી છે કેટલી? પી, માઇનસ એ ગુણ્યા બી તો કે પી ગુણ્યા પી, બી ગુણ્યા સી એટલે પી ગુણ્યા પી, સી ગુણ્યા એ એટલે પી ગુણ્યા પી, અને એ બી સી એટલે પી ગુણ્યા પી ગુણ્યા પી. હવે આને જ સોલ્વ કરીએ તો આ પી કેટલી વખત આવ્યા? ત્રણ વખત. આ પી બે વખત, અહીંયા બે વખત, અહીંયા બે વખત, પ્લસ પી ની કેટલી ઘાત? ત્રણ ઘાત. તો કે આ પી ત્રણ વખત છે એટલે થ્રી પી સ્ક્વેર. એવી જ રીતે આ પી સ્ક્વેર પણ ત્રણ વખત છે એટલે ત્યાં લખશું આપણે થ્રી પી માઇનસ ત્રણ વખત પી સ્ક્વેર પ્લસ પી ની ત્રણ ઘાત. હવે આ બધાયની અંદરથી કોમન કોણ આવ્યા? પી. તો પછી જવાબ શું હોય? તો 3 minus 3 P plus P square. તો આ થઈ ગયો આપણો ક્વેશ્ચનનો આન્સર કે પી ના કૌંસમાં 3 minus 3 P plus P square. ખૂબ એટલે ખૂબ સારો ક્વેશ્ચન છે. ત્યારબાદ આપણે એક ક્વેશ્ચન નંબર 3 જોઈએ કે એક સમતોલ સિક્કાને ત્રણ વખત ઉછાળવામાં આવે છે. તો અહીંયા સૌથી પહેલા પહેલા લખાય કે કુલ પરિણામોની સંખ્યા. જ્યારે પણ સિક્કાને ત્રણ વખત ઉછાળવાની વાત થાય ત્યારે કુલ પરિણામ કેટલા આવે? 8. કેવી રીતે લખાય? તો કે H H H T T H T T. બીજી લાઈનમાં H H H T T H T T. હવે પેલી લાઈનમાં બધાયની પાછળ એચ લગાડી દેવાનો.
બીજી લાઈનમાં બધાયની પાછળ ટી લગાડી દેવાનો. હવે વાંચીએ કે જો પ્રથમ બે પ્રયત્નમાં સિક્કા ઉપર કાંટો મળતો હોય તો પછી ત્રણેય પ્રયત્નમાં કાંટો મળે તેની સંભાવના શોધો. હવે જો અને તો વાળી વાત આવે એટલે મેં તમને કીધું જ છે કે તમારે શું મૂકવાનું? શરતી સંભાવના મૂકવાની. જો વાળી ઘટના છે એને એ કહી દો, તો વાળી ઘટના છે એને બી કહી દો અને આને જવા દો ઓબ્લિકની નીચે, શોધી નાખો બી ઓબ્લિક એ. તો એના માટે આપણે પેલા લખશું ઘટના એ. અને ઘટના એ શું છે કે પ્રથમ બે પ્રયત્નોમાં કાંટો મળે તેવી ઘટના દર્શાવે છે. હવે પેલા બે પ્રયત્નમાં કાંટો મળે એનો મતલબ શું? તો કે આમાં એવા પરિણામો પસંદ કરવાના કે જેમાં પેલા બે માં શું આવેલા હોય? ટી. તો આવા પરિણામો આપણને કેટલા મળ્યા? બે. તો પછી પી ઓફ એ બરાબર એમ ના છેદમાં એન, તો પી ઓફ એ બરાબર 2 ના છેદમાં 8. આપણે અત્યારે અહીંયા છેદ નહીં ઉડાડીએ. ત્યારબાદ એક બનાવું હું ઘટના બી, અને ઘટના બી માં શું છે? ત્રણેય પ્રયત્નમાં સિક્કા પર કાંટો મળે તેવી ઘટના દર્શાવે છે. અને ત્રણેય વખત કાંટા મળતા હોય એવા પરિણામ તો કેટલા છે? એક. તો પછી ઘટના બી ની સંભાવના એટલે એમ ના છેદમાં એન અને એમ ના છેદમાં એન એટલે 1 ના છેદમાં 8. હવે મારે આ બેયને કમ્બાઈન કરીને લખવાનું, એટલે કે એ ઇન્ટરસેક્શન બી. તો મારી ઘટના શું બનશે કે પ્રથમ બે પ્રયત્નમાં સિક્કા ઉપર કાંટો મળે અને ત્રીજા પ્રયત્નમાં પણ કાંટો મળે તેવી ઘટના દર્શાવે છે. ત્યાં લખીશું એ ઇન્ટરસેક્શન બી બરાબર પ્રથમ બે પ્રયત્નોમાં સિક્કા પર કાંટો મળે અને ત્રીજા પ્રયત્નમાં સિક્કા પર કાંટો મળે તેવી ઘટના દર્શાવે છે. મતલબ કે ત્રણે ત્રણ પ્રયત્નમાં કાંટા મળે એવા પરિણામ લખવાના, અને એવા પરિણામ આપણી આગળ કેટલા છે? એક. તો P of A intersection B બરાબર શું થઈ ગયું? એમ ના છેદમાં એન, અને એમ ના છેદમાં એન એટલે થઈ જાય 1 ના છેદમાં 8. હવે અહીંયા આપણે જે સંભાવના શોધવાની છે એ લખીએ. શું લખીએ? કે જો સિક્કા પર પ્રથમ બે પ્રયત્નોમાં કાંટો મળતો હોય તો ત્રીજા પ્રયત્નમાં કાંટો મળે તેની સંભાવના શોધવા. હવે આ જે રહ્યું એને એ કીધો છે એટલે એને જવા દેવાનો નીચે, ઉપર રહી ગયો બી. શું ગોતવું પડે? P of B oblique A શોધવું પડે. અને P of B oblique A નું સૂત્ર છે આપણી આગળ P of A intersection B એના છેદમાં પી ઓફ એ. શું આવશે? P of A. હવે એ ઇન્ટરસેક્શન બી ની કિંમત મને કેટલી મળી? 1 ના છેદમાં 8. એને ગુણ્યા પી ઓફ એ ની કિંમત જે સૌથી પહેલા પહેલા મળી હતી કેટલી? તો કે 2 ના છેદમાં 8. છેદનો છેદ જવા દેવાનો અંશમાં, 8 થી 8 કેન્સલ થઈ ગયા, તો પછી આની સંભાવના કેટલી થઈ ગઈ? 1 ના છેદમાં 2. બહુ જ સરસ રીતે સમજી અને આખો ક્વેશ્ચન સોલ્વ કરજો. ત્યારબાદ આજના દિવસનો ત્રીજો ક્વેશ્ચન, એટલે કે તમારા વિભાગ બી નો બીજો પ્રશ્ન. 1 થી 100 સુધીની પ્રાકૃતિક સંખ્યામાં એક સંખ્યા યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે, તો પસંદ કરેલી સંખ્યા એક અંકની હોય અથવા પૂર્ણ વર્ગ હોય તે ઘટનાની સંભાવના શોધો. તો અહીંયા આપણને શું કીધું છે કે આપણે એક આંકડાની સંખ્યા પસંદ કરવાની છે. એ એક આંકડાની સંખ્યામાં પસંદ કરેલી સંખ્યા એક અંકની હોય, આને કહી દેશું ઘટના એ.
પૂર્ણ વર્ગ હોય એને કહી દેશું ઘટના બી. અને વચ્ચે શું કીધું છે? અથવા. અને અથવા બોલે તો યુનિયન. મતલબ કે મારે અહીંયા એ યુનિયન બી શોધવા છે. અને જ્યારે પણ એ યુનિયન બી શોધવાની વાત આવે ત્યારે ઘટના એ ની સંભાવના ગોતવાની, ઘટના બી ની સંભાવના ગોતવાની અને એ ઇન્ટરસેક્શન બી શોધવાનું. તો લખીશ અહીંયા સૌથી પહેલાં પહેલું કે કુલ પરિણામોની સંખ્યા, જેને હું કહી દઈશ એન, અને એન બરાબર કેટલા છે? 16. ઘટના એ પ્રાકૃતિક સંખ્યામાંથી પસંદ કરેલી સંખ્યા એક અંકની હોય, તો કે પસંદ કરવામાં આવતી સંખ્યા એક અંકની હોય તેવી ઘટના દર્શાવે છે. અને એક અંકની સંખ્યા કેટલી છે આપણી આગળ? તો કે આંકડા લખવાની વાત કરીએ તો એક અંકની સંખ્યા મને કેટલી મળે? તો કે 9. કારણ કે 1 થી લઈ અને 10 સુધી વાત કરીએ તો 10 છે ઈ તો બે આંકડાની થઈ જાય. તો 1 થી 9 સુધીની જે સંખ્યા છે એ બધી સંખ્યા કેવી કહેવાય? એક અંકની. ત્યારબાદ આપણે લખીએ એનાથી આગળ એટલે કે ઘટના બી. અને ઘટના બી શું કહે છે? પસંદ કરવામાં આવતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય. કેવી હોય? પૂર્ણ વર્ગ. હવે એ પૂર્ણ વર્ગ સંખ્યા હે ને એ છોકરાઓને શોધવામાં તકલીફ પડતી હોય તેવી ઘટના દર્શાવે છે. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે બીજી કોઈ નહીં બાળકો, તમારે 1 થી લઈ અને 10 સુધીના વર્ગ કરવાના અને જે સંખ્યાનો વર્ગ 1 થી 100 સુધી આવે એ બધી સંખ્યાઓ તમારી 100 સુધીની પૂર્ણ વર્ગ સંખ્યા. અને એવી 100 સુધીની પૂર્ણ વર્ગ સંખ્યાની જો હું વાત કરું તો 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16, 5 નો વર્ગ 25, 6 નો વર્ગ 36, 7 નો વર્ગ 49, 8 નો વર્ગ 64, 9 નો વર્ગ 81, 10 નો વર્ગ 100. તો મારે 1 થી 100 સુધીની સંખ્યા જોતી હતી તો એમાં પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી આવી મને? 10. 1, 4, 9, 16, 25, 36, 49, 64, 81, 100. આ 10 10 સંખ્યાઓ કેવી કહેવાય? પૂર્ણ વર્ગ કહેવાય. તો પછી ઘટના બી ની સંભાવના એટલે એમ ના છેદમાં એન અને 10 ના છેદમાં 100.
ત્યારબાદ મારે વાત કરવાની થાય એ ઇન્ટરસેક્શન બી ની, એ ઇન્ટરસેક્શન બી શોધવાની. અને એ ઇન્ટરસેક્શન બી એનો મતલબ શું? કે પસંદ કરવામાં આવતી સંખ્યા એક અંકની હોય અને પૂર્ણ વર્ગ હોય તેવી ઘટના દર્શાવે છે. તો પછી અહીંયા આપણે જોઈએ તો એક અંકની સંખ્યા અને એ પાછી પૂર્ણ વર્ગ, તો કે એકનો વર્ગ 1, બે નો વર્ગ 4, ત્રણ નો વર્ગ 9 અને ચાર નો વર્ગ 16. પણ આ 16 છે એ તો બે આંકડાની સંખ્યા થઈ ગઈ. તો એક અંકની પૂર્ણ વર્ગ સંખ્યાઓ મને અહીંયા કેટલી જોવા મળે છે? 3. તો એ ઇન્ટરસેક્શન બી ની જો વાત થાય તો P of A intersection B બરાબર એમ ના છેદમાં એન, એટલે કે 3 ના છેદમાં 100. હવે મારે જે શોધવું છે ઈ એટલે કે એ યુનિયન બી, અને એ યુનિયન બી માટે સૂત્ર લખી નખાય P of A plus P of B minus P of A intersection B. હવે પી ઓફ એ એટલે એક આંકડાની, એની સંભાવના હતી 9 ના છેદમાં 100. બી એટલે બે ઓલી પૂર્ણ વર્ગ, એની સંભાવના હતી 10 ના છેદમાં 100 અને એ ઇન્ટરસેક્શન બી એટલે કેટલા થાય? 3 ના છેદમાં 100. છેદ સરખા છે એટલે એક વખત લખીએ, અંશમાં જે કઈ સરવાળો બાદબાકી થાય કરીએ. તો 10 ને 9 19 ને 19 માંથી 3 જાય તો કેટલા વધે? 16. 16 ના છેદમાં 100. 16 એટલે થશે 4 ગુણ્યા 4 અને 100 એટલે થશે 25 ગુણ્યા 4. તો પછી આપણો જવાબ કેટલો આવ્યો અહીંયા? 4 ના છેદમાં 25. તો આમ એ યુનિયન બી મને કેટલા મળે છે? 4 ના છેદમાં 25. હવે એનાથી આગળ એટલે કે ક્વેશ્ચન નંબર 1. વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 1. શું કીધું છે અહીંયા કે ડિજિટલ સ્ટોર એમાં 6 એલઈડી ટીવી અને 4 એલસીડી ટીવી છે. અહીંયા બે સ્ટોરની વાત કરેલી છે. પેલું લખીએ આપણે સ્ટોર એ, એની અંદર એલઈડી ટીવી કેટલા છે? તો કે 6 અને એલસીડી ટીવી કેટલા છે? 4. એવી જ રીતે સ્ટોર બીની જો વાત કરીએ તો સ્ટોર બીમાં એલઈડી ટીવી 5 છે અને એલસીડી ટીવી કેટલા છે? 3. તો આના જે કુલ ટીવી થયા સ્ટોર એના એ 10 છે અને સ્ટોર બીના જે કુલ ટીવી છે એ કેટલા છે? 8. બરોબર? અહીંયા આપણને બે વસ્તુ કીધેલી છે કે સ્ટોર એની અંદર 6 એલઈડી ટીવી છે અને 4 એલસીડી ટીવી છે, મતલબ કે સ્ટોર એમાં કુલ કેટલા ટીવી થઈ ગયા? 10. ત્યારબાદ સ્ટોર બીની અંદર 5 એલઈડી ટીવી અને 3 એલસીડી ટીવી, એટલે સ્ટોર બીના કુલ ટીવી કેટલા થઈ ગયા? 8. ત્યારબાદ ક્વેશ્ચન એવો છે કે બેમાંથી એક સ્ટોર યાદચ્છિક રીતે પસંદ કરે અને તેમાંથી એક ટીવીની પસંદગી કરવામાં આવે તો તે એલસીડી ટીવી હોય એની સંભાવના શોધો. તો પહેલા તો વાત કરી છે કે બેમાંથી એક જ, બે સ્ટોરમાંથી એક એક ટીવી પસંદ કરવામાં આવે છે. તો ઘટના એ આપણે કંઈક એવી બનાવી શકીએ કે પસંદ કરવામાં આવતું ટીવી સ્ટોર એમાંથી હોય તેવી ઘટના દર્શાવે છે. અને એ ઘટના માટે આપણી આગળ ટોટલ અહીંયા સ્ટોર બે છે, એક સ્ટોર એ અને એક સ્ટોર બી, એટલે પેલા સ્ટોરમાંથી પસંદ કરવામાં આવે એની સંભાવના કેટલી થઈ જશે? 1ના છેદમાં 2. ત્યારબાદ આપણે લખીએ ઘટના બી કે પસંદ કરવામાં આવતું ટીવી સ્ટોર બીમાં હોય તેવી ઘટના દર્શાવે છે. અને જો સ્ટોર બી ની વાત કરતા હોય તો એવાય કેટલા છે? 1, અને કુલ સ્ટોર કેટલા છે? 2. તો પી ઓફ બી ની સંભાવના એટલે એમના છેદમાં એન અને એમના છેદમાં એન એટલે 1ના છેદમાં 2. ત્યારબાદ આપણે વાત કરીએ કે હવે ઘટના સી એવી કહીશ કે આજે એલસીડી ટીવી પસંદ કરવામાં આવે એ સ્ટોર એમાંથી પસંદ કરવામાં આવે, અને ઘટના ડી એવું કહેશું કે એલસીડી ટીવી પસંદ કરવામાં આવે એ સ્ટોર બીમાંથી પસંદ કરવામાં આવે. તો અહીંયા લખશું આપણે ઘટના સી.
પસંદ કરવામાં આવતું ટીવી અથવા તો સ્ટોર એમાંથી એલસીડી ટીવી પસંદ કરવામાં આવે તેવી ઘટના દર્શાવે છે. અને એના માટે લખાય ઈ ઘટના માટેના સાનુકૂળ પરિણામો. એ સ્ટોરમાં એલસીડી ટીવી કેટલા છે? તો કે 4. તો પી ઓફ સી ની સંભાવના એમના છેદમાં એન એટલે 4ના છેદમાં 10. ત્યારબાદ ઘટના ડી, અને ઘટના ડી એટલે શું થાય કે સ્ટોર બી માંથી એલસીડી ટીવી પસંદ કરવામાં આવે તેવી ઘટના દર્શાવે છે. અને સ્ટોર બી ની અંદર એલસીડી ટીવીની જો હું વાત કરું તો એવા કેટલા છે? 3. તો ઘટના ડી ની સંભાવના એમના છેદમાં એન એટલે 3ના છેદમાં 8. બરાબર? કારણ કે સ્ટોર બી ની અંદર એલસીડી ટીવી કેટલા, ટોટલ ટીવી કેટલા છે? 8. જ્યારે સી ની અંદર કેટલા છે ટોટલ ટીવી? 10. હવે મારે જે સંભાવના શોધવાની છે એ શું શોધવાની છે કે બે માંથી એક સ્ટોરની યાદચ્છિક પસંદગી કરી તેમાંથી એક ટીવી પસંદ કરવામાં આવે તો તે ટીવી એલસીડી હોય એની સંભાવના શોધો. મતલબ કે જેની સંભાવના શોધવી છે એને હું એક્સ કહું, તો આ સ્ટોર એમાંથી પસંદ કરે અને એલસીડી હોય, અથવા તો સ્ટોર બીમાંથી પસંદ કરે અને એલસીડી હોય. આની સંભાવના શોધવી હોય તો P of A intersection C union B intersection D, એટલે કે P of A intersection C plus P of B intersection D. અને એ ઇન્ટરસેક્શન સી એટલે પી ઓફ એ ગુણ્યા P of C plus P of B ગુણ્યા પી ઓફ ડી. હવે પી ઓફ એ એટલે 1ના છેદમાં 2 ગુણ્યા 4ના છેદમાં 10, 1ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 8. તો 4ના છેદમાં 2 દાણ થઈ ગયા 20 પ્લસ 3ના છેદમાં 8 દુ થઈ ગયા 16. આ બેના છેદ સરખા કરીએ તો લસા થાય 80, તો 20ને 4 ભેગે ગુણીએ તો ઉપર 4 ભેગે ગુણવા પડે, અને આ 16ને 5 ભેગે ગુણીએ તો ઉપર કેટલા ભેગે ગુણવા પડે? 5 ભેગે. મતલબ કે ચોકું ચોકું 16ના છેદમાં 80 પ્લસ 15ના છેદમાં 80. છેદ સરખા છે તો એકવાર લખાય 16 પ્લસ 15, અને 16 ને 15 કેટલા થઈ ગયા? 31ના છેદમાં 80. મતલબ કે આ ટીવી કોઈ પણ સ્ટોરમાંથી પસંદ કરે અને એલસીડી હોય એની સંભાવના કેટલી થશે? 31ના છેદમાં 80. તો આજના દિવસની અંદર કરાવેલા જે 4 ક્વેશ્ચન છે એને એકદમ સરસ રીતે સોલ્વ કરી જાજો. ત્યારબાદ હવે આપણે નવા લેક્ચરની અંદર મળીએ ત્યારે કોઈક નવા ચેપ્ટરની શરૂઆત કરશું.